સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉત્તરાયણના દિવસે આકાશ પતંગોથી છવાઈ ગયું લાગે છે, ત્યારે રાજ્યમાં એકમાત્ર સિદ્ધપુર શહેરમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ સિદ્ધપુર વાસીઓ સિદ્ધપુરમાં પતંગ ન ચગાવતા ગાય, કૂતરા સહિતના પશુઓને ચારો અને લાડુ ખવડાવી દાન પુણ્ય કરે છે. તો શહેરના પતંગ રસિયાઓ જેઓને પતંગ ઉડાવ્યા વગર નથી ચાલતું, તેઓ બહાર ગામ સગા વહાલાઓના ઘરે અન્ય શહેરોમાં ચાલ્યા જાય છે. સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણના દિવસે પતંગ ઉત્સવ ઉજવાય છે, પરંતુ સિદ્ધપુરમાં દશેરાના દિવસે ઉજવાય છે. રાજવી સિદ્ધરાજ જયસિંહનું અવસાન ઉત્તરાયણના દિવસે થયું હોવાથી તે સમયે તેના શોખમાં ઉત્તરાયણના દિવસે પતંગ ઉત્સવ ઉજવાતો ન હતો, જે પરંપરા આજ સુધી યથાવત છે.
આમ તો આપણે જાણીએ છીએ કે સિદ્ધપુર શહેરમાં ઉત્તરાયણ માનવવામાં આવતી નથી, કેમ કે આ દિવસે અહીંયાના રાજા સિદ્ધરાજ જયસિંહ અવસાન પામ્યા હતા. પણ તેર જાન્યુઆરીએ અમે આ સ્કૂલમાં ઉત્તરાયણ પર્વ ઉજવ્યો છે, જેમાં પ્રાથમિક, ઉચ્ચતર પ્રાથમિક અને માધ્યમિકના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આની સાથે અમે એક જે નવું ગવર્મેન્ટનું આવ્યું છે મિશન કરુણા, એનો બી ઉલ્લેખ કર્યો છે, જેમાં અમે બધા વિદ્યાર્થીઓને ઓથ દેવડાવી છે. એના અનુસંધાનમાં વિદ્યાર્થીઓએ એક ઓથ લીધી છે કે સવારે નવ વાગે પહેલાં અને સાંજે પાંચ વાગે પછી એ લોકો પતંગ ચગાવશે નહીં, જેથી બધા જે પક્ષીઓ છે એમને કોઈ હાનિ ના થાય. મિશન કરુણાના અંતર્ગત અમે વિદ્યાર્થીઓને એ બી શપથ દેવડાવી છે કે કોઈ બી પક્ષીને કંઈ બી હાનિ થશે તો એ કરુણા એમ્બ્યુલન્સને કોલ કરશે. અને આ નિમિત્તે વિદ્યાર્થીઓ એ ખાસ ધ્યાન રાખશે કે ચાઇનીઝ ચાઇનીઝ દોરી, કાચવાળી દોરી અથવા સિન્થેટિક દોરીઓ જે અત્યારે આવી રહી છે માર્કેટમાં, એનો ઉપયોગ કરવામાં નહીં આવે. જય હિન્દ, જય ભારત.